ભાઈ સાહેબ, શું ટાઈમિંગ છે! જો જસ્ટ હવે ગાડી પાર્ક કરીને તો ઉતરો અને બ્લોગ ચાલુ કર્યો જ છે અને 5:30 ચાલુ થઈ ગયા. જો દેખાય છે. તો હું સ્વાગત કરું છું ભાઈ. ને ભાઈ, મેઇન ગેટ અહીંયા આગળ છે ને દર્શન કરવા માટે પાછળ ગેટ પર ગયેલો. તો તમને દેખાય સારું કે આવો છે ગેટ, મેઇન ગેટ. મારું નામ યુગમ છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 78. તો ભાઈ, વાગ્યા છે સવારના 7:35 ને મસ્ત નાઈ ફ્રેશ થઈ ગયો. તમે જોઈ શકો છો, વાળ ભીના છે. અને વાળ કેમ ભીના છે? કેમ કે કાંસકો હતો ગાડીમાં અને અંદર રૂમમાં આમ કાંસકો હતો એટલે વાળ હજુ ભીના છે હજુ. એટલે ગાડીમાં આવ્યો અને હવે નીકળવાનું છે અહીંથી. અને કઈ જવાનું છું તો તમને થોડીક વાર કહું કે કઈ જવાનું છું. અને એટલે કે માથું ઉડાવવા દે બસ છે ને, ઊભો રહી. આ સારું હે, આ ક્યાં ક્યાં છે ગાડીના સ્ટેન્ડ જેવું છે. મસ્ત ફોન મુકાઈ ગયો. અને અમે ખબર પડે કે બ્લોગ કરવા માટે બેસ્ટ બેસ્ટ એંગલ છે. એંગલ બી સારો મળી જાય અને બીજું બધું કામ બી મસ્ત થઈ જાય ને, તો વાંધો નહીં. અને સામાન મૂક્યો છે અને પાણીની બોટલ બધી ખાલી છે, પાણીની બોટલ ભરી લઉં અને ચા નાસ્તો કરી. અને એમ તો 9 ટાઈમ છે અને હવે તો 6:30 થશે, તો બહુ વાર છે. તો શાંતિથી ચા નાસ્તો કરીએ અને જોઈશું જેવું છે એવું. અને આજે ઓલમોસ્ટ 300 ના 300 ને 280 કે 300 જેવા કિલોમીટર કવર કરવાના છે. પરફેક્ટ છે ને? તમે મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે મારા પર કેવા વાળ સૂટ થાય. એમ મને બહુ છે ને આવી એમ પેલા મરઘા જેવા ને એમ આમ ઝીણા કરા દે એ બધા છપરી ટાઈપના પસંદ નહીં મને. સોબર સિમ્પલ ને એમ સારા લાગે, સિમ્પલ એવા. તો તમે મને કહેજો કે મારી પર કેવા એમ સૂટ થાય વાળ, હે ને? આ તો મને લાગ્યું કે પૂછતો જેવી સવાલ કરો એટલે પૂછ્યું મેં. બાકી આપણે શું ના હું બધું બહુ તો જે ચા નાસ્તો કરવા અને મસ્ત ચાર્જિંગ થઈ ગયું ને કાલે વિડીયો બી અપલોડ કરી દીધું એડિટ કરીને, તો બધું કામ થઈ ગયું ઓલમોસ્ટ. સામાન બધો મૂકી દો છે. You can see, દેખાય કે નહીં? હા, જો દેખાય ને. તો આ વિચાર એવો છે કે નાસ્તો ચા પી આવું અને નાસ્તો કરી આવું, પછી ગાડી થોડી ઉપર ઉપર સાફ કરી નાખું કાચ ને એવું બહુ ને બાકી તેને ચોખ્ખી જ છે એમને ગાડી, બરાબર. તો ડન.
અને ભાઈ, જમવામાં પણ તમને કાલે કીધેલું કે સારું છે, બસ ખાલી થોડું તીખું નહીં હોય, નોર્મલ હશે, બેસિક હશે. તો કંઈ નહીં, ચા પીવું છે, ચા આપે છે અમને. અને નાસ્તામાં પૌવા બટાકા છે યાર. I don't like it, but ખાવું પડશે પેટ ભરવા માટે થોડુંક, બહુ નહીં.
3 hours later.
વાગ્યા છે 1:45 અને આજે આપણી મસ્ત હાથી, સફેદ હાથી. અને હું છું હમણાં Shrinathji માં, Nathdwara માં. તો બસ જશો તમે પહોંચો છું. આ હોટલ કે ખબર નહીં છે, જઈએ, સામાન મૂકીએ, પછી શાંતિથી બ્લોગ કરું. ભાઈ સાહેબ, હું ટાઈમિંગ છે! જસ્ટ હવે ગાડી પાર્ક કરીને તો ઉતરો અને બ્લોગ ચાલુ કર્યો જ છે અને છાના પોણા ચાલુ થઈ ગયા. જો દેખાય છે. તો હું સ્વાગત કરું છું ભાઈ, જબરદસ્ત માની ગયા. તો મજા આવશે. અને આજે બી અહીં રોકાવાનું છે. હવે જવાનું, ડાયરેક્ટ કાલે જવાનું છે. તો અહીંયા છું, મસ્ત શાંતિ જશું દર્શન બર્શન કરવા સારું. હાજી, પાર્કિંગ કરે ઉપર એક મિનિટ, ડેકી ખુલશે, ડેકી બંધ કર્યો પહેલાં તો. અને ભાઈ, ડેકી છે ને બહુ હેવી છે, એક વાર બંધ થાય જ ના, જોરથી બંધ કરવી પડે તારે જ હરખી પ્રોપરલી બંધ થાય. તો જેમ કે વાગ્યા છે હમણાં 2 અને મસ્ત માહોલ થયો છે, ગરમી નથી, બફારો છે. તો 2 વાગ્યા છે, પહેલાં ગાડી પાર્કિંગમાં મૂકું, પછી થોડુંક હાથ પગ ધોઉં, ફ્રેશ થવું અને પછી થોડાક આરામ બારામ કરીને ફોન મચીને પછી સાંજે જઈશું આપણે બધા ફરવાને મંદિરે. અને મંદિરે ખબર નહીં કેટલા વાગે ખુલે, I think 5-6 વાગે જેવું ખુલતું હોવું જોઈએ મારા ખ્યાલથી. કંઈ આપણે જોઈ લઈશું, ચેક કરીશું. આજે તમને આ વિડીયો ફેરવીશ તમને Nathdwara Shrinathji. તો સારું લાગે વિડીયો તો લાઈક કરજો, બરાબર? હમણાં ના કરતા, આખો વિડીયો જોજો, સારું લાગે પછી કરજો, બરાબર? અને તમને સારું લાગશે જ ડેફિનેટલી, આ મારી ગેરંટી. અને અહીંયા હું રોકાયો છું, આપણે દામોદર ધામ કરીને ગેસ્ટ હાઉસ છે, ત્યાં રોકાયો છું. હવે ફિલહાલમાં ફર્સ્ટ લુક, ફર્સ્ટ શું કહે, ફર્સ્ટ લુક મારા સારું લાગે છે. હવે અહીંયા રોકાઈએ, એક્સપિરિયન્સ કરીએ, પછી ખબર પડે. અને આ ઓલ્ડ કોટેજ છે, જૂના કોટેજ છે, નવો કોટેજ આની પાછળ છે. આપણે અહીં ઊભા ને, હલો, સોરી સોરી, my mistake, બીજા ગેટમાં ઉપર ગયો. ઉપર જઈએ, કેમ ઉઠ્યું? કંઈ નહીં. અને આપણો રૂમ બી આની ઉપર જ છે. એટલે ગાડી કેમ મૂકવું એ પહેલાં જોવું પડશે. પેડીએ આપણે દેખાય ને તો પછી આ અહીંયા સી બોટે કરીને આની ઉપર છે એમ. અહીંયા જ આપણે એના ઉપર રૂમ છે. આપણે સી, આપણે સોરી, સી કઈ 72 સી કરીને રૂમ છે, છે થર્ડ માળ પર. તો ગાડી મસ્ત પાર્ક કરી દીધી અહીંયા. સામાન બામાન લઈને જઈએ. અને ગમે તે ભાઈ, લોકેશન મસ્ત છે એની બિલકુલ બાજુમાં મંદિર.
તો કંઈ નહીં, જે રૂમ પર ફ્રેશ થઈએ. એન્ડ સોરી યાર કે રસ્તામાં કંઈ બ્લોગ ના કર્યો, કેમ કે એમ એવો માહોલ હતો, માહોલ તો હતો પણ કેવું એમ બેઠા હતા, બધા લોકો બેઠા હોય અને તે ફરવા આવ્યો તો કંઈ વાંધો નહીં, કોઈ ટાંકે નહીં કે મને કહે કે એ બધું કેમ બનાવો, તો એ તો સવાલ નહીં, પણ એટલે ધંધા માટે આવ્યા હોય ને એવી પાર્ટી હોય સાથે તો એમ આવી ઇમ્પ્રેશન સારી ના પડે હે ને. તો એટલે મેં કશું કહીશું કહ્યું ને. ને બફારો બહુ છે યાર, તાપ નથી પણ બફારો છે, અતિશય બફારો છે. હવે તમને દેખાડું કે કેવો રૂમ છે મારો. બહુ એમ તમને લાગે ને કે આટલું એ હશે તો દેખાડું તમને. ખાલી જોજો, આ એન્ટ્રી છે, અહીંથી આટલું મસ્ત ચાલીને આવવાનું, પછી આ રૂમ. તમને થોડુંક ખબર નહીં પડતી હોય કેમેરામાં કે કેવું છે, પણ ઓવરઓલ ગુડ છે. ને બાથરૂમ બી મસ્ત છે, મોટું છે. તો અને અહીંથી બહાર છે ને પાછળ કેવો છે જુઓ, હજી એ દેખાતો નહીં પણ વાંધો નહીં. ખાલી થોડું બંધ બંધ થોડી સ્મેલ આવે છે, બંધ બંધ ખોલે એટલે થોડું વાંધો નહીં આવે. ઓવરઓલ વેરી ગુડ છે. તો શું કહો તો હું તો થોડું ફ્રેશ તો પછી વાત કરું, કારણ કે અને તો બહારથી આવ્યા ને ખબર નહીં મેં હું બોલું મને ખબર નહીં. તો ગાઈસ, વાગ્યા છે 5 અને I am ready to go. અને એક તો આટલા વાર દરવાજો ખોલવાની આદત નહીં ને તો એમ ખબર નહીં પડતી, તો એક દરવાજો ખોલ્યો, બીજો દરવાજો. તો કંઈ નહીં, જઈએ. અને તાવડો ભૂલી ગયો, એક મિનિટ. તો કંઈ નહીં, 5 વાગ્યા છે. હવે જો હવે મંદિર કેટલા વાગે ખુલે, કેટલા વાગે બંધ થાય એ આઈડિયા નહીં મળે. બહાર જવું, કોઈને પૂછું અને એમ જેમ બને છે જલ્દી દર્શન કરી લઈશ, કેમ કે દર્શન કરીને પછી બહાર બજાર જવું ફરીશું અને દિશા માટે કંઈ નવું કંઈ લાગે તો લઈશું. રમકડા નહીં લાવે હજુ, હા, કપડાં કે એવું ડ્રેસ કે ફ્રોક કે એવું શું હોય હશે તો લઈશું, પણ રમકડા તો બધા બહુ છે ભાઈ એની પાસે. તો જઈએ. અને કાલે પણ આ શર્ટ પહેરેલો, પણ એવું ના વિચારતા કે મારા પાસે કપડાં નહીં, કપડાં છે, પણ જે કાળો શર્ટ પહેરેલો ને એમાં એમ પસંદ એવું કે વ્હાઈટ પર ડાઘો પડી જાય ને એવો ડાઘો પડી જશે. તો એમ આપણને કપડામાં કોમ્પ્રોમાઇઝ ના કરવાનું, કપડાં કોમ્પ્રોમાઇઝ પહેરવાના, કપડાં ખાવાનું અને રહેવાનું, આ કમ્પ્લીટ હોવું જોઈએ જિંદગીમાં, અને એ મેં કમ્પ્લીટ રહેવાનું. તો જઈએ, આપણી ગાડી બી તમે દેખાઈ દઉં, મસ્ત કમ્પ્લીટ આપણને ઉપર કમ્પ્લીટ બધું દેખાય છે. તો એવી છે, ચાર રસ્તા બે સામે જ મળે છે. તો It was very good. તો જઈએ વાંધો નહીં, બરાબર. અને બજારમાં એમ તો મેં ફરેલો છું પહેલાં બી આવ્યો મંદિરમાં, પણ બીજી વાર જઈ આવી. દર્શન કરવાનું મેઇન છે ને. અને બધી જગ્યાની જેમ અહીંયા પણ ફોન અલાઉ થાય નહીં, એટલે ફોન લોકરમાં મૂકી જઈશું. કાં પછી ગાડીમાં તો નહીં મૂકું, ગાડી મૂકી છે ને, ચાલે ને ગાડી મૂકી દઈ. ગાડી કઈ દૂર છે, હે જ છે નહીં ના ભાઈ ના, કંઈ કેશ છે નહીં અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું થયું હશે તો ફોન તો લઈ જાય, ભલે 50 રૂપિયા આપી દઈશ લોકરના, હે ને. તો સાવડીભાઈ પૂછ્યું મેં તો 6 વાગે મંદિર બંધ જશે, તો જઈએ ફટાફટ.
A few moments later.
તો ભાઈ રસમ બસમ કરી લેશે મસ્ત. અને ઓલમોસ્ટ અડધો કલાક થયો, એ બહુ વાર લાગી ના. અને મસ્ત 2-2.5 મિનિટ જોડે અંદર ઉપર કંઈ નહીં, પોલીસવાળાને કંઈ એમાં કે અલગ શકે એવું નહીં, પણ મસ્ત શાંતિ દર્શન થયા. અને ભાઈ મેઇન ગેટ અહીંયા આગળ છે ને દર્શન કરવા માટે પાછલા ગેટ પડી ગયેલો. તો તમને દેખાય સારું કે આવો છે ગેટ, મેઇન ગેટ. તો તમને દેખાવી દઈશ અને સ્ટોરી માટે ફોટો બોટો પાડી દઈશ. તો ભાઈ આ છે મેઇન ગેટ Shrinathji મંદિરનો. તો ખબર નહીં ફોન બનાવવાનો છે કે નહીં ખબર નહીં, અંદર નહીં બહાર ખબર નહીં. તો આ મેઇન ગેટ છે, તો જઈએ. એન્ડ ભાઈ અહીંયાથી ગયેલો દર્શન કરવા માટે, તો ફોનને બી અહીં મૂકી દેવાનું હતું, ફોનને ચપ્પલ બધું બહાર કાઢી લેવાનું, કોઈ ચાર્જ નથી, પૈસા પૈસા આપવાના નહીં, મંદિરનું જ છે, ફ્રી ઓફ કોસ્ટ. તો અહીંથી બી જવાય. આ બીજા નંબરનો ગેટ છે, પણ જે મેં બતાવી એ મેઇન ગેટ. તો આ છે બજાર બધી. તો આપણા લાયક કશું છે નહીં યાર, આપણે કંઈ નથી બૈરાવાળા તે કંઈ કામ લાગે. હા, લેડીઝ માટે બધું બહુ છે લેવા માટે અને નાસ્તા પાણી માટે. તો જોઈએ હું કરવા લાયક છે કે નહીં. અને બિલકુલ બાજુમાં હોટલ આવી જાય. તો યાર ભાઈ વાગ્યા છે 6 અને મસ્ત દર્શન બર્શન કરી લીધા. અને આમ ખાલી અડધો કલાક ટાઈમિંગ હતો, અડધો કલાક માટે મંદિર ખુલ્લું હતું. અને મસ્ત મંદિરની વચ્ચે વચ્ચે મૂર્તિની એકદમ બિલકુલ એક્ઝેક્ટ આગળ આગળ જ આરામથી 2.5-3 મિનિટ જેવું ઊભો હશે, કંઈ ઉતાવળ નહીં, કંઈ મગજમારી નહીં, નહીં કોઈ પોલીસવાળાએ કંઈ કીધું, કશું જ નહીં. મસ્ત શાંતિથી દર્શન કર્યા, બહુ શાંતિ, મસ્ત. ભીડ હતી, નો ડાઉટ, ભીડ તો ભાઈ 12 માસ રહેવાની જ છે આવા મંદિરોમાં, તો ભીડ હતી પણ દર્શન મસ્ત થઈ ગયા. તો બસ આવ્યો છું અને ખબર નહીં કેમ આ 2-3 દિવસમાં કચોરી બહુ ભરતી રહી ગઈ છે. તો કચોરી ખાધી, હા, આવી ગયો. તો કચોરી ખાધી અને બસ આવતો રહ્યો. જોયું, બજારમાં જોયું કંઈ ડીશા માટે કંઈ સારું લાગ્યું, પણ કંઈ છે નહીં યાર, બધું બધું જ વસ્તુ છે ડીસા પાસે. તો એવું કંઈ બહુ ખાસ હતું એટલે કંઈ લીધું ના. અને બજારમાં બી આપણા લાયક તો કશું આવતું નહીં. હાલ હવે કપડાં છે લેડીઝના અને કટલારીને એવું બધું બધું બહુ હતું, તો આપણા લાયક કશું આવતું નહીં, એટલે બહુ કંઈ ટાઈમ વેસ્ટ કર્યો ને અને આવતો રહ્યો અને બસ અહીં બેઠો છું. તો બસ આજના વિડીયો માટે આટલું કાફી હશે, આઈ નો. બસ મળીએ એક નવી સવાર સાથે, મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.